સંઘર્ષથી સફળતાની કહાની. નાના કર્મચારીથી 4 કંપનીના માલિક બનવાની સફર. યુવાનો માટે પ્રેરણારૂપ કિસ્સો. 1 રૂપિયાના પગાર વધારા માટે નોકરી છોડી. આજે 1000થી વધુ લોકોને આપે છે રોજગારી. વાપીના જીઆઈડીસી વિસ્તારમાં એમએમ ટેક એન્જિનિયરિંગ નામની કંપની ચલાવતા આ છે ચંપકલાલ મગનલાલ પટેલ. ચંપકભાઈ એક સફળ ઉદ્યોગપતિ છે અને તેમની કંપનીમાં world class overhead industrial crane બનાવવામાં આવે છે. અત્યારે ચંપકભાઈ પટેલ તેમની કંપનીમાં 1000થી વધુ યુવકોને રોજગારી પણ પૂરી પાડે છે. જો કે સફળતાના શિખર સુધી પહોંચવાનો સફર સરળ નહોતો. ચંપકભાઈ પટેલે વર્ષો પહેલા દૈનિક માત્ર 15 પૈસાના પગારથી કંપનીમાં નોકરીએ લાગ્યા હતા. ત્યારબાદ શેઠ પાસે 1 રૂપિયાનો દૈનિક પગાર વધારો માંગતા શેઠે ના પાડી. બસ એ પછી તેમણે નાના પાયે ધંધો શરૂ કર્યો અને તેમની મહેનત રંગ લાવી.
જે કંપનીમાં હું કામ કરતો એ કંપનીમાં મારો ખર્ચ પૂરો ન પડતા મેં મારી કંપનીને વાત કરી કે મને 1 રૂપિયો વધારો તમે આપો, અને એ 1 રૂપિયો વધારો હાલમાં ન થઈ શકે એવી મારી કંપનીએ મને કીધું. પણ મને ચાલતું ન હતું, મારો ખર્ચ પૂરો ન પડતો હતો, એટલે એ સમયે પછી મેં મારા શેઠને કીધું કે ભાઈ, હું નોકરી છોડી દઈશ. એટલે મારા શેઠે કીધું કે કંઈ વાંધો નહીં, તમે નોકરી છોડી શકો છો.
મહેનત લાવી રંગ. હાલમાં 4 કંપનીના માલિક. વિશ્વના 10 દેશમાં કંપનીનું ટર્નઓવર. ચંપકલાલ પટેલની કંપની માત્ર ભારત જ નહીં પરંતુ દુનિયાના 10 દેશમાં ઓવરહેડ ઇન્ડસ્ટ્રીયલ ક્રેન સપ્લાય કરે છે અને વાર્ષિક કરોડો રૂપિયાનું ટર્નઓવર ધરાવે છે. સફળતાના શિખર સુધી પહોંચવામાં તેમને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. નાની ઉંમરે ઘરની જવાબદારી આવી જતા ચંપકલાલે માત્ર 15 પૈસાના પગારે નોકરી શરૂ કરી હતી. દરરોજના 15 પૈસાથી મહિને 400 રૂપિયાના પગાર સુધી પહોંચ્યા, પરંતુ 400 રૂપિયામાં પરિવારનું ભરણ પોષણ ન થતા તેમણે શેઠ પાસે દૈનિક 1 રૂપિયાના પગાર વધારાની માંગ કરી હતી. કંપનીના માલિકે પગાર વધારવાનો ઇનકાર કરતા ચંપકલાલે નોકરી છોડી દીધી. વર્ષ 1978માં તેમણે કંપનીના શેડ બનાવવાનું કામ રાખ્યું. તેમાંથી મળેલા રૂપિયા લઈ તેમને ફેબ્રિકેશનના સાધનો વસાવી એમએમ ટેક નામની કંપનીની શરૂઆત કરી. પરિશ્રમને જ પરમેશ્વર બનાવી ચંપકલાલે દિવસ રાત મહેનત કરી. તેમની મહેનત અંતે રંગ લાવી. આજે વાપી અને વલસાડ જિલ્લામાં ચંપકલાલ 4 મોટી એન્જિનિયરિંગ કંપની ચલાવે છે.
અમે લોકો ઈઓટી ક્રેન બનાવીએ છે અને ઇન્ડસ્ટ્રીયલ લિફ્ટ બનાવીએ છે. એ ઇન્ડસ્ટ્રીયલ લિફ્ટ બનાવીએ, ઈઓટી ક્રેન બનાવીએ અને એ ઈઓટી ક્રેન બનાવીને અત્યારે હાલમાં અમે લોકો અમારા 4 યુનિટ છે અને એ 4 યુનિટમાં અમારા 1000 જેટલા માણસો કામ કરે છે અને એમને અમે રોજીરોટી આપીએ છીએ હાલમાં. અને ભારત દેશની અંદર તો અમે અમારી ક્રેન દરેક જગ્યા પર વેચીએ જ છે, પણ બહારના દેશોમાં પણ અમે 10 જેટલા દેશોમાં અમારી ક્રેન સપ્લાય થાય છે.
વલસાડ જિલ્લામાં ચંપકભાઈની 4 કંપનીઓમાં 1000થી વધુ લોકો કામ કરે છે. સંઘર્ષ સફળતાના શિખર સુધી પહોંચનાર ચંપકભાઈમાંથી તેમના કર્મચારીઓ પણ પ્રેરણા લઈ રહ્યા છે અને વ્યવસાયને આગળ વધારવાની સાથે પરિવારજનો ગર્વની લાગણી અનુભવી રહ્યા છે.
મેં મારા ફાધરને નાનપણથી જ કામ કરતા જોયા છે. એમણે એમની શરૂઆત 15 પૈસાથી કરેલી હતી. આજે એ 15 પૈસાને અમે સમજો ને 15 કરોડ પર લઈ ગયા કે 1500 કરોડ પર લઈ ગયા. અમે એની વસ્તુને આગળ જ વધારી છે, હંમેશા પાછળ કરી જ નથી. અમારું પ્રોડક્ટ ઈઓટી ક્રેન છે, જે બધી ઇન્ડસ્ટ્રીઝમાં વપરાય છે.
કંઈ પણ જગ્યાએ અમે અટક્યા હોય તો એમણે તરત અમને આગળ વધાર્યા છે, ગાઈડલાઇન્સ પૂરી આપી છે અને એકદમ સ્ફૂર્તિથી કામ કરે અને અમને સર જોડે કામ કરવાનું બહુ ગર્વ છે. અને અમારા જેવા આજુબાજુના મોસ્ટ ઓફ ઘણા બધા છોકરાઓ અહીંયા જે છે તે આજુબાજુના ગામના જ છે.
આમ સામાન્ય કર્મચારીથી 4 કંપનીના માલિક સુધીનો સફર ખેડનાર ચંપકલાલે ખરેખર પરિશ્રમ એ જ પારસમણી કહેવતને સાર્થક કરી છે. Ritesh Patel, Gujarat first, Valsad.